ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર. મિત્રો, આપ જોઈ શકો છો કે હું હાલ ઉપસ્થિત છું વિલાયત જીઆઈડીસીના અંદર આવેલ સૈખા જીઆઈડીસીથી લઈ ડેરોલ સુધીના મુખ્ય માર્ગ ઉપર. મારા પાછળના ભાગે આપ જોઈ શકો છો કે ઝીરો પ્રમાણમાં વિઝિબિલિટી જે હોય એ જણાઈ આવી છે. કેટલાક દિવસ પહેલાં કેમિકલ માફિયાઓ દ્વારા ભૂખીની ખાડીના અંદર જે પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે કેટલાક અબોલા પ્રાણીઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, જેની સંપૂર્ણ હકીકતની તપાસ અને માહિતી મેળવવા માટે કેટલાક દિવસથી મેં વિલાયત અને સૈખા જીઆઈડીસીના અંદર ધામા નાખ્યા છે. ત્યારે સૈખા જીઆઈડીસીના અંદર થોડા સમય પહેલાં જે મને અનુભવ થયો, ત્યાં વિઝિબિલિટી ઝીરો પ્રમાણમાં જણાઈ આવી, તો વિલાયત જીઆઈડીસીની પરિસ્થિતિ જાણવા માટે તત્કાલ ધોરણે હું ત્યાં દોડી આવ્યો, તો અહીંયા પણ મને એ જ પ્રમાણનો અનુભવ થયો છે, જેમાં એકદમ અત્યંત પ્રમાણમાં વાયુમાં દુર્ગંધ અને આંખોમાં બળતરા થઈ રહી છે અને ઝીરો પ્રમાણમાં વિઝિબિલિટીનો અહેસાસ અહીં કરી રહ્યો છું. ભરૂચ જિલ્લાના વહીવટી પ્રશાસન, ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબ, ખાસ કરી જીપીસીબી વિભાગ અને લાગતા વળગતા અધિકારીઓને મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી એક આહવાન કરી રહ્યો છું કે આવનાર દિવસોના અંદર આવી બે જવાબદાર કંપનીઓ સામે તત્કાલ ધોરણે કડક વલણ અપનાવીને તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવે અને જો ભરૂચ જિલ્લા વહીવટી પ્રશાસન તેમના સામે કડક વલણ અપનાવીને એમના ઉપર અંકુશ લગાવવામાં અસફળ રહેશે, તો કોંગ્રેસ પક્ષ આવનાર દિવસોના અંદર પ્રજા વતી મુહિમ ઉપાડવા માટે અને જરૂરી જણાશે તો કોર્ટના દ્વાર ખખડાવવા માટે પણ તૈયાર છે.